હાલો એક સ્કોડ આવી ગયેલી છે.
અંદર કરો ફટાફટ, નકર હમણાં વાંહેથી ને આગળથી ને જ્યાં ત્યાં ઠીક છે પીકીના.
આ બાજુ યુનિકોર્ન ભાઈ બંદા.
કોથળી ના મરાય લંડન. હાલ નીચે અહીંયા
Watch out!
બે ત્રણ જણા રંઢિયો છે, રંઢિયો કોથળી ફર્સ્ટ એડ મારે.
અલી અલી અલીયો
દે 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 દે
આવ્યો આવ્યો આવ્યો.
અહીંયા રાખ્યું બે
બગી આવી.
મારી ભેગો.
ઊભા ઊભા.
એક ટીકેટ અહીંયા
હાલો.
તારી બેન ને તારા પાપા ચોદે.
આવે અહીંયા આવે.
બરોબર અહીંયા
Awesome. Awesome.
હું હિલિંગ કરી લઉં, હિલિંગ કરી લઉં. આ બાજુ હે,
Watch out!
આ બાજુ જ છે.
Watch out! Help!
અરે આયરા એક નો આ બાજુ થી આવ્યો, આ બાજુ થી આવ્યો યુનિકોર્ન ભાઈ.
Watch out!
હાલ એક પી ગયો એ કોથળી. હાલ
ભાઈ મારા કને, મારા કને ભાઈ, મારા કને.
હા ના ના ના
અરે યાર, પાછળથી મારી ગયો.
Awesome.
એ બોટી એની ગાયન મારે
મને કોઈ કહી દો.
અડવા જેવું જ નથી પીકીને.
જોકર તું એટલે
એ ગયો એક જો નીચે
જોકર અડે રહ્યો.
એ બોટીઓ જ છે કે કોણ ઓરિજિનલ?
બોટી. મને લાગે એની ગાયન મારી હતી બોટી મફતમાં.
Awesome.
હા હા ગાયન મારે ગઈ ભાઈ મફતમાં.
Awesome.
ફેર લગાડી.
એ ગાડી છે.
તેલ લગાય.
બગી પડી.
એમ પરિયાનો નીકળો ચારે બાજુથી માં ચોદામાં ગભરાવતો. એ ગાડી એવી પાછળની
ગાડી આવી આવી બાજુમાં આવી.
બીજી સ્કૂલ આવી ગઈ.
એને જ માર્યો, રસ આવ્યો.
અરે યાર સારું જાય વખત ને.
ના તો દમાય મોડી નાખી, મોડી નાખી દે માં તો દમાય.
બચી જા બચી ગયો, હાલો બચી જાય હું.
એ લોકો બાઈ જા. અરે એક ફૂટો એની બેનને શોધે હવે યુનિકોર્ન નો રંડો. આ રંઢા દે રંઢા દે રંઢા દે હોય એટલા. આ રંઢા દે હોય એટલા. મૂકો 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 મૂકો.
અરે મારી બિલ્ડિંગ માં ઉપર હે મોટા ભાઈ રંધવા.
આ રાખ્યા રાખ્યા મેં અહીંયા.
બીજી ઘોડાથી નહીં પડે, બીજી ગાડી આવી.
અરે એક ફૂટો
હા ગોરિયા ના, અહીંયા નો ચડાય અત્યારે.
ના હોય એટલે રંઢા દે. આ બધા હીલિંગ કરવા દે. એ માં ચોદામણો સામેથી મારે.
એક અહીંયા જ છે.
Marked a location.
અરે હું એની બેન ને નીચે કૂદ્યો.
અરે આ લોડો કોણ હે? અરે યાર ચોદું આવી રીતના આવે.
એટલે હું માન ઉપર આવ્યો.
Awesome.
અરે આ માં ચોદામણો મારે આવે.
અરે
અરે યાર કવરમાં નથી આવતા. પીકી ના તમે તો બોલ હવે.
Awesome. Awesome.
આમ તો અહીંયા પીકી ના આમથી આમ નથી આવતા મારો. હવે કેવા ચોદું જેવા પ્લેયર મારા હાવ. રંધિયા કોતી મારું તો મારા કવરમાં તો આવો કાકા. ઉપર ઉપર તય પીકી ના તારે બે બે ગાયન મારો.
કાકા વાહે.
ના ના, દેખાઈ ગયો, દેખાઈ.
ગયો મને.
દે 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 પૂરો ઉપર પૂરો ઉપર પૂરો ઉપર દે બસ. પાણા વાળાને ઉપર લઈ માં ચોદામણા હોય તો.
હા
હા એ જો ઓલાની ગાડી ફોન નાખ, એની ગાડીના ટાયર ફોન નાખ. રોબોટ ગાડીના ટાયર ફોન નાખ, ફોન નાખ ગાડીના ટાયર ફોડ. એ લોડા દરવાજો ફાડવા નથી કેતો. ઢીલું ઘેર જોઈતા બસ.
દે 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 એને માનસિક કર, માનસિક કર, માનસિક કર, ટકા તોડી માનસિક કર. ઝોન તમારો હાલો, આખો ઓપન જો ઝોન, ખાલી સ્કોડ હાઉસ તમારો.
અરે નીચે તું ઈ લઈ લે, એમ ટુ, અરે એમ ટુ લઈ લે, સ્નાઈપર બોલવા.
અરે જોડજો ફૂલ એની બેન ને ચોદે. હા હા, એવું કરવું તો એમ કરી લે. ગાડી ફાડ નાખ, ગાડીની માં ચોદી નાખ, ગાડી હલવી ન જોઈએ અહીંયાથી.
I got supplies.
ઓપનમાં એમને આવવા જોઈએ. કોઈ બંદો પીક લે તેને મારજે ગાડી મૂકીને. બસ, અને ડેમેજ થઈ રહેવા દે. હિલિંગ કર, હિલિંગ કર, સીધો રસ આવશે તમારી પર. સ્નાઈપર માર, સ્નાઈપર રોબોટ સ્નાઈપર લઈ આવ્યો કે નથી લઈ આવ્યો?
નથી સ્નાઈપર નથી.
કાંઈ વાંધો નહીં, ટેપ ટેપ મારી ગાડીની માં ચોદી નાખ. ઓપનમાં એ હાલીને આવવા જોઈએ, ગાડી લઈને એક ન આવવો જોઈએ. જોકર ગાડી ફાડ નાખો. બસ, બંધ થઈ ગયા. બસ, હવે આરામથી બંદા સ્પોટ કરો.
એક અહીંયા સંડાસમાં હતો, સંડાસમાં.
હા, એ સંડાસ કરતો હોય છે, ફૂલ લાગી ગઈ છે એટલે એને જો એને સ્મોક કર્યા ઓપનમાં વાટું.
હવે કેટલાક સ્મોક પેટ છે ઈ?
લોડાઈ ઓપનમાં અંદર આવી જાય તો ખબર ના પડે હું કેટલા સ્મોક કરશે. અહીંયા ધ્યાન રાખ રાખજે. ઓપનમાં આવીને કવર લઈને બેસી જાય ને તો ખબર નહીં પડે.
એક અહીંયા ખૂણામાં ઊભો છે.
જો ઓલા માર્ક કર્યું અહીંયા જો, બસ બે અલગ અલગ જો, કાંઈ વાંધો નહીં, નોક ના થતા નકર સીધો રસ આવશે.
અહીંયા ખૂણામાં ઊભો તો
એની પાસે ઓપનમાં આવવા સિવાય એક હારો જ નથી. જો કરે, જો સ્મોક કર્યો દે, જો ઉડીને આવ્યો,
નીકળ્યો એક.
નીકળો નીકળો, ક્લોઝિંગ કરી ગયા, ક્લોઝિંગ કરી ગયા તમારી ઉપર. એક જણો ઉપર વયો જાય, છત ઉપર, છત ઉપર વહી જાય એવું લાગે છે.
એક આલે કોર અહીંયા.
બરોબર આવતું હોય તો રેવા દે, રેવા દે, નો જા, નો જા, નો જા, નો જા, નો જા, મારશે ઓપનમાં.
એક જ નીકળ્યો, એ બે નથી નીકળ્યા.
જો એને ફાઇટ થઈ ગઈ, એને કોકે માર્યો.
ના, બે બે નીકળી ગયા.
એક જ જણો નીકળ્યો હજી, એક જ જણો નીકળ્યો, ગીલી વાળો બાકી છે.
અરે કઈ હું તો પેલા પથ્થર કને રોબોટ.
ક્યાં માર તો
ઈ માર્ક ન કરી શકે, આને માર્ક કરવું પડે જોકરને, આ ઈ પાણા વાળાને.
હા
તું એને જ જો, એને હલવા ન દેતો. ડેમેજ થાય ને તો હીલિંગ કરીને તરત પાછો મારજે.
હા હા.
જો નીકળો, જો નીકળો. આમાં ચોદાવની દીવાલ દેખાય તારા નકરી.
કે પાણે હે?
માર્ક કરી દે.
એને ઝોનમાં આવવાનું છે, ઝોનમાં.
હા તો એને ઝોનમાં જવાનું એટલે કહું નીકળવા ન દેતો. તમે બે અહીંયા પીક લ્યો, બે મારજો. રોબોટ એમ નહીં લાગે ગોળી, આ બા ઊભી ગોળી જ લાગશે.
સ્મોક કર્યો યસ.
જો સ્મોક કર્યો એને, દે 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 દે, બસ નીકળવું ન જોઈએ.
આ જોકર આખી મારી રોકી લઈએ.
દે દે દે, અહીંથી દેખાય, દે, માર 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 માર. હા ઝોન તમારો જ છે, ઝોન તમારો જ છે.
જોકર અહીંયા બારોબાર ઓછો જજો બસ. હવે આ બાજુ જો ઓપનમાં, આ જો એની ફાઈટ થઈ કે હાલો સામે બે જ જણા છે. આ બાજુ જોવાનું હોય, ડાબી બાજુ જોવો ઓપનમાં. હા બસ, આ પાણો જોઈએ, આ પાણો પાણો ત્યાં કોઈ નહીં હોય, આ પાણે જોઈએ, આ પાણે
બગી
હા.
ભાઈ પાણે ધ્યાન રાખજે. તું રોબોટ એ બાજુ જો.
આવ્યો એક ઉડીને આવ્યો.
ગાડી આવી ગાડી.
ઉડીને આવ્યો, ગાડી આવી.
ઓલો ઉડીને આવ્યો.
હા તો અહીંયા આવ્યા છે આગળ.
ઉડીને આવ્યો.
એક જગ્યાએ નો રહેતા, રંધિયા ચાલુ થાય અને પોસ્ટર મૂકી દે ને તો જો છે ને ચાલુ, એક જગ્યાએ નો રહે રોબોટ. એવું લાગે બાલ્કનીમાં વયો ગયા, બાલ્કનીમાં વહી ગયા તું રોબોટ, બાલ્કનીમાં વયો ગયા, અહીંયા રંધિયો જ મારશે. નીચે કૂદીને વયો જા.
બાલ્કનીમાં જાય જેવું જ નથી.
અરે નીચે કૂદીને વયો જા બારીમાંથી, અહીંયાથી બસ સીડી ચડી જા પાછો. એને એટલું જ જોઈએ, એને એટલું જ જોઈએ, એને એટલું જ જોઈએ.
ચિકન મૂકી દે ચાલુ.
તમારી પોઝિશન જડે એટલે રંધિયા મારો.
એક નોક થાય ને એટલે ડાયરેક્ટ કરી ગયા.
હમ એક નોક થાય એટલે સીધો રસ મારશે. શાંતિથી પડ્યા રહ્યો, ઝોન તમારો હોય, એને આવા ઝોનમાં આવવાનું છે. જો કોથરી આવી કીધું તું ને, ખાલી બાલ્કનીમાં જ રહ્યો, ક્યાંય ન જાઓ. જવાનું સાત મીટર તમારે આગળ જવાનું હોય, તમારે સાત મીટર આગળ જવાનું હોય, આગળ વહી જા બસ.
ઘરમાં થોડુંક આગળ જવું જોઈએ.
અહીંયા નહીં, અહીંયા નહીં, ઉપર વહી જા, છત ઉપર વહી જા, છત ઉપર, છત ઉપર વહી જા બસ. દરવાજો બંધ કરી દે બસ.
ઝોનમાં જવું જોશે.
ના ઝોનમાં હમણાં જતા જ નહીં, એની પાસે જોવાને પીકીને પાસે. તમારે જવું હોય ને તો ઓલો જો ઓલો પાણો પકડવો પડે, કાંઈ એક નોક કરીને જ જવું પડે, બાકી કાંઈ નહીં.
ઓમ આવ્યો આ અહીંયા.
હા એ આવશે જ, આવશે જ. એક જણો નીચે વયો જાઓ, નીચે વયો જા રોબોટ. હા બસ તું એ બાજુ વયો જા, ત્યાં જ રંધિયા મારે માદર ચોર. જો ઓલી બાજુના મકાને ગયો રોબોટ, આ એ મકાને ગયો, દે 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 બ બ રસ માર દો, રસ માર દો, જાઓ. હવે રસ માર દે જા.
Awesome. Awesome.
પી નાઇન્ટી લઈને તું જા રોબોટ જા.
જાઓ જાઓ, એક જ મિનિટ.
બ આ બાજુ રહ્યો, દે દે જા રોબોટ, જા એના કવરમાં જા. પી નાઇન્ટી ચોટાડ દે. બે એમની ભીકી ચિકન, ચિકન એટલે ચિકન બોલતે.
જાઓ જાઓ, જવા દેજે, જવા દેજે.
ઈ માં ચોદી નાખી તો જા લોડા યુનિકોર્ન ની Commentary બોલતે.
Thanks. We're the best. We're the best to us.
નાચો એની માને ચોદે ચિકન. એ કોઈ ક્યાં ગયો લોડા નાચો મને? હા એમ
<laughs>
ચિકન થાય એમ હતું નહીં, પણ આ તો હું થોડુંક મારે બક બક કરવું પડ્યું.